ને ગામડે તો મજા આવે, વાડીમાં ને ધાબાવાળું મકાન હોય.
હમ આવ્યું આવ્યું ને નેચરલ એકદમ શેવડી બેવડી બધું છે. અને
આવી જાવ ફેમિલી વાડીમાં મસ્ત મસ્ત જમવા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો તો સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો મસ્ત મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે અત્યારમાં ગયા હતા નાસ્તો લેવા. નાસ્તો લઈને આવી ગયો છું ને બધું કાઢે છે નાસ્તો. એમાં હું શું છે તો હે ભગવાન, જો બેસી જશે બધા. સેવ ખમણી, પછી આ કાંઈક ગોટા જેવું શું છે,
મને નથી ખબર, તમે લાવ્યા
મને નામ ન આવડ્યું એવું.
શું છે?
જો આ મોજમાં આવી ગયો. હા,
જય માતાજી, જય બાપા સીતારામ. હાલો ફેમિલી બધા નાસ્તો કરવા.
તો તો હજી નાઈન ધોઈને બધા તૈયાર જ થયા છે. આ રજા છે તો કાંઈક નાસ્તો આ કે ખાવો છે લઈ આવજો.
હમ
તો હાલો લઈ આવીએ અત્યારમાં હવે.
રવિવારે તો ખાવાનું જ હોય ને, આડે દિવસે ન હોય કઈ, રવિવારે હોય બધું.
હમ કાંઈ ને હાલો તો નાસ્તો કરી લઈએ ને પછી આગળનું શું છે કાંઈ ખબર નથી, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છીએ, બહાર જવાનું છે. તો જો હરદેવન ને હેતુન બધા છે ને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. ના અમારે જેન્યો શેરમાં હોય વિડીયોમાં આવે ને એટલે.
મને હું
જો હા, ક્યાં જવાનું છે આપણે
બહાર જવાનું છે હવે, તમે લઈ જાવ છો, મને નથી ખબર ક્યાં લઈ જાવ.
એને કીધું નથી ક્યાં જવાનું છે એમ. હવે આમને આમ લઈ જાવ છું અને બધો સેટઅપ છે ને આપણે તૈયાર જ છે. જો આ થેલી ભરીને બધું આમાં સામાન છે, તો વાંધો જવા દીધી.
હવે જમવાનું ના જાય છે હવે, પણ હું ક્યાં લઈ જાય એ નક્કી નથી, જાય પછી ખબર પડે.
હવે જમવાનું આપણે ન્યા જ છે એટલે હવે ન્યા જઈને તે બતાવીશ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જઈએ આપણા લોકેશન ઉપર. તો જુઓ આપણું લોકેશન કેમ છે, નેચરલ એકદમ, શેવડી બેવડી બધું છે અને આમ એકદમ છે ને હાઈવેની કાંઠે જ છે. જુઓ રોડ છે મુંબઈ હાઈવે ને એકદમ હાઈવેની ટચ છે વાડી. આ લોકેશન મેં પેલા જોઈ ગયો તો હું એકવાર આવીને કે મૂકો એકવાર આપણે છે ને નિરાતે હવે આખો દિવસ અહીં રહેવાય એમ. તો આ રીતનું છે જુઓ લોકેશન, કંઈક અલગ અલગ શેવડી છે, બધા મોટા મોટા ઝાડવા છે જુઓ. અને અમારું ગ્રુપ બેસી ગયું છે અહીંયા. તો ગ્રુપ છે ને અત્યારે વાગી ગયો છે એક. તો ખાવાનું ને એવું તૈયાર કરે છે, જોઈશું હું હું ખાવામાં આજમાં છે. હા કેમ છું, મજા આવી?
બરોબર. હા હો, બહુ મજા આવે એમ છે, કેમ કે વાડી વિસ્તાર એમ લાગે ગામડામાં જ આવી ગયા છે એમ.
એ હાટું તને નાન પર લઈને આવ્યો. ગાડી ગામડાનું હોય ને આમ નેચરલ બધું.
હમ તો મજા આવે એમ.
કાંઈ હતું ભાઈ, મજા આવે ને? હા
હા,
તો આ છે ને એકદમ હાઈવે ને કાંઠે છે, આ હાઈવે છે પાછળ, અને અમે અહીંયા બેઠા છીએ અત્યારે. કા હરદેવ, તને મજા આવી હરદેવ ભાઈ?
હા,
તો આ રીતનું છે ને ઘરેથી બધું સેટઅપ હારે જ લાવ્યા હતા, પાણી અને બધું આ પાથરવાનું એ બધું હારે છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણું છે ને જમવાનું સેટઅપ બધું તૈયાર થઈ ગયું છે અને મમતાએ તો શરૂ કરી દીધું છે, વાટે રહી નથી.
ભૂખ લાગી છે,
આપણે વિડીયોમાં થોડું કામ હતું એટલે જવો ખાવા મળી, કેમ કે એ દોઢ વાગવા આવ્યો અત્યારે કા.
ભૂખ લાગી છે બહુ ત્યાં. હમ
તો જો આ રીતનું જમવાનું છે બધું, દાળ ભાત, રીંગણા બટાકાનું શાક છે, મગનું શાક છે, સંભારો, છાશ, રોટલી અને બધા મસ્ત મસ્ત જમવા બેસી જશે.
આવી જાવ ફેમિલી વાડીમાં મસ્ત મસ્ત જમવા.
તો આપણે વાડીએ ખાવાની છે ને અલગ જ મજા છે,
એમ લાગે દેહમાં સહી એમ.
દેહમાં હોય એવું જ લાગે ને પછી તો. અને એ પછી આમ જો હાવ રોડની ટચ છે એટલે બહુ મજા આવી હતી. કાંઈ નહીં, હાલો તો આપણે જમી લેવી. મસ્ત જમવાનું તૈયાર થઈ ગયું છે.
આમાં ખમણ છે એલા.
ખમણી નીકળ્યા જો કાંઈ જમવાનું છે ને હોટલેથી લાવ્યા છે મેં, ઘરેથી નથી બનાવ્યું.
હા,
જો ખમણ ને એવું બધું આવ્યું છે આમાં.
ભૂંગળા ભૂંગળા.
હાલો જમી લેવી કા હવે.
હા હાલો,
મસ્ત મજાનું ખાઈ લીધું છે અને મમતા છે ને જો વાસણ ધોવે છે,
તો હેઠા લઈ જવાય કરે ધોવા જ પડે ને.
હેઠા ન લઈ જવાય ને, આ એ હાથું.
હા, એમ તેવો તે પાણી વાટે તો.
હા, પાણી વતી કાઢી નાખો, આપણે પાણી જાજુ લાવ્યા નથી એટલે કા.
હા,
અને હરદેવને હેતુભાઈ તો અહીં રમવા વહી ગયા છે બે, એને મજા આવી ત્યાં રમવાની અત્યારે હવે, કેમ કે ખુલ્લું હોય ને એટલે બહુ મજા આવી છોકરાને આવું હોય ને એટલે. તો બસ હવે થોડીક વાર આપણે આરામ કરશું અને ઘડીક વાર આરામ કરી લીધો છે. અને મમતાની છે ને એમના આટા મારવા નીકળી ગયા છે બધાય, હરદેવ ને હેતુ ને બધા. તે જો એ હાથ પાડી બોલાવે છે કે અહીંયા આવો એમ. જોવો આ મકાની છે અહીંયા, વરસાદ આવે તો કઈ ઉપાધિ જેવું છે નહીં. તો અહીંયા આવું મસ્ત મજાનું બાકડાને એવું છે બેસવાનું. એ તો હરદેવ કાંક આંબે છે, શું છે હરદેવ?
ઈ કાંઈક છે મને ખબર નથી.
કાંક ફળ છે આમ આવું, શું હોય કોને ખબર. તો આવું છે કંઈક. કેવું છે વાડી? હે, મજા આવી ને?
મસ્ત, હા મજા આવી બહુ.
તો નારિયેળી જેવા ઝાડવા છે કંઈક મસ્ત આવા. તો આ રીતનું છે. અને મમતા કાંઈક કહે છે, શું કહેશો?
ધાબે જવું છે,
ક્યાં જવું?
ધાબે
ધાબા ઉપર જવું છે અહીંયા.
મજા
કાંઈ નહીં, હાલો ભાઈ ધાબા ઉપર આટો મારવી, કેમ છે જોઈએ આપણે. ધાબા ઉપર આવે ને તેમ વાતાવરણ આવ્યું છે ને એક નંબર છે એમ. જુઓ કાંઈ ઘટે નહીં હો, બધું નેચરલ એકદમ વાડી વિસ્તારમાં.
મજા આવે એવું છે.
ગામડે જવું છે? હા, ગામડે જવું છે.
ગામડા બેઠો જ લાગે છે.
મસ્તીનું છે આમ જો, બધી બાજુ ખુલ્લું વાતાવરણ છે, આજુબાજુમાં વાડી વિસ્તાર છે બધા.
આવું હોય ને
વરસાદ આવી ગયેલો છે અમે આવ્યા ત્યારે. શું કે
આવું હોય ને ગામડે તો મજા આવે, વાડીમાં ને ધાબા વાળું મકાન હોય.
હમ અને પાછળ એવો પાછો હાઈવે કેવો મસ્ત લાગે છે. હા, વાહન બધા આવી જાય કરે છે.
હા,
મુંબઈ હાઈવે છે આ. આ કામરેજ જાય અને આવડો આમ મુંબઈ આવું છે. તો આજ બહુ મજા આવી ગઈ, કેમ કે આ વાડી વિસ્તારમાં આપણને છે ને બહુ મજા આવે છે ને રહેવાની મજા આવે એમ. બીજું કાંઈ તો નથી કહેતો, છોકરાની મજા આવે છે.
છોકરાને મજા આવે.
તો એ ધાબે બે કયું ના રમે છે આવ્યા ને ત્યારના. ના નારિયેળી જેવું કંઈક છે, પણ મને કાંઈ નથી ખબર એનું નામ શું છે. નારિયેળી છે કે પછી કાંઈ બીજું છે, કમેન્ટમાં કહી દેજો શું કહેવાય. ને આપણને કાંઈ બહુ ખબર નથી, કેમ કે આમાં નારિયેળ તો દેખાતા નથી, એટલે નારિયેળી તો નહીં જ હોય, પણ પાંદડા એની જેવા છે. હવે આ છે નારિયેળ, આવડે આ નારિયેળીનું છે. જુઓ નાની નારિયેળી છે. તો મમતા કે નારિયેળ છે લેતા હો, તો જો લેતા આવ્યા છે આપણે નારિયેળ. મમતા કહે છે એમાં પાણી હશે, પણ હું કહું છું નહીં હોય તો એમણે ફોડીને જોઈએ આપણે છે કે નહીં પાણી એમ. જો ફેમિલી એમાં પાણી નીકળ્યું હો, મને નથી ખબર કે નીકળશે એમ.
શું અમે હું શું કરે
કર્યું છું બસ. આવ્યું આવ્યું ને, લાય મને પીવા દે તો. હોય છે ને બાપુ, ભરેલું છે આખું,
શું પડે
મજા આવી ગઈ. છે ને ઘરે જવાનો સમય થઈ ગયો છે. ઘણી વાર બેઠા આપણે, બે ત્રણ કલાક જેવું બેઠા છીએ ને હવે હું રોંઢો થઈ ગયો છે, તો ઘર બાજુ થોડું ધીમે ધીમે જવા દેવી. ને જો આ સેટઅપ બધો તૈયાર કરે છે, થેલીમાં બધું છત્રી, પાણી, ખાવાનું ને આ પાથરવાનું બધું હારે લાવ્યા હતા કા.
જવાનું મન નથી થતું, જવાનું મન નથી થતું,
હે તો રોકાઈ જાય જો પાછળ મકાન છે, અહીં રહી જવી તો.
પણ ઘરે તો જવું જ પડશે.
એ તો જવું ઘેરે, ઘેરે જવું.
બે
એક બેસી ગયો જો કેમ બેઠો ઈ સાનો મોનો. કાંઈ નહીં, હાલો તો તૈયાર કરો બધું,
ટાટા. હા હાલો.
બીજી વાર પાછા આવશું આપણે.
હા
તો કાંઈ નહીં, તમારે પણ ફેમિલી અહીંયા આવવું હોય ને તો જો આ કડોદરા કામરેજની વચ્ચે આવે છે, રોડની ટચ છે, એટલે યાર યાદ રાખજો. તો આ રીતનું રોડની ટચ છે, કડોદરા કામરેજ વચ્ચે છે. તો હાલો અમે જવા દઈએ ઘર બાજુ. ગાડી મૂકી છે આપણે અહીંયા, તો ધીમે ધીમે ગાડી બહાર કાઢીને નીકળી જઈએ. અહીંયા વાતાવરણ એવું છે ને તેમ જવાનું મન ન થાય, પણ શું છે ઝાઝો સમય આપણે ખોટી થઈ ગયા છે તો જવું પડશે. તો કાંઈ નહીં, હાલો સીધા ઘરે જ આવીએ આપણે.
આપણે વહી આવ્યા છીએ ઘરે. ઘરે આવીને છે ને જો મસ્ત મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મમતા ચા બનાવે છે.
હમ.
કેમ કે પાંચ વાગ્યા અત્યારે, તો બપોર પછીની ચા પીધી નથી, તો ચા પી લેવી અત્યારે. અને વરસાદી ફૂલ અંધેરેલો છે, નક્કી નહીં આવે તો આવે અત્યારે. તો વાદળા થઈ ગયેલા છે ફૂલ. તો કાંઈ નહીં, આજનો વિડીયો એટલો જ છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. તો કમેન્ટમાં કહી દેજો વિડીયો કેવો લાગ્યો છે. Bye bye.